જય લિબરેલ બધાને. નમસ્કાર દોસ્તો, PPSK Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન રવિભાઈ મકવાણા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં ભારતીબેન મહેશ્વરી અને તેમનો પૂરો પરિવાર પધાર્યો છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરીએ. દોસ્તો, આપણે સંસ્થામાં ઘણા મહેમાનો અને ઘણા દાતાશ્રીઓ આવે છે, જે પોતાનો જન્મદિવસ કે પોતાની મેરેજ એનિવર્સરી કે તેના સ્વજનોની તિથિ ઉજવવા કે કોઈ એના કોઈ સ્નેહી હોય તેમનો જન્મદિવસ કે એનિવર્સરી ઉજવવા માટે આવતા હોય છે. એ સ્વાભાવિક આપણે બધા સમજી શકીએ છીએ કે એકાબીજાની સાથે લાગણી હોય, પ્રેમ હોય ને સ્નેહી હોય, સંબંધ હોય, તેના કારણે આપણે એકાબીજાના બર્થડે કે મેરેજ એનિવર્સરી બધું ઉજવતા હોઈએ છીએ અને એન્જોયમેન્ટ કરતા હોઈએ છીએ. પણ આજે આ પરિવાર સંસ્થામાં આવ્યો છે એની પાછળનું કારણ છે કે આજે જગત જનની માં ખોડિયારની પ્રાગટ્ય દિવસ છે, આજે ખોડિયાર જન્મ જયંતિ છે. તે નિમિત્તે આ પૂરો પરિવાર સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા છે. ત્યારે આ પરિવાર પાસેથી આપણે શીખ લેવા જેવી છે કે ખાલી આપણા કોઈ પરિવારના મેમ્બરનો કોઈ બર્થડે કે હોય અને કોઈ સ્નેહીનો બર્થડે હોય ને આપણે સેવાનું સત્કાર્ય કરીએ એવું નથી, પણ જે જગતજનની છે, જે આપણા કુળની દેવી છે, એના આશીર્વાદ હોય આપણા ઉપર અને જેનો આજે આપણા કુળની દેવીનો પ્રાગટ્ય દિવસ હોય અને એ નિમિત્તે ધાર્મિકતા એમની એટલી કે એ નિમિત્તે આજે સેવાનું આવું સરસ મજાનું સત્કાર્ય કરવા જઈ રહ્યા છે. ત્યારે આપણે સૌ માં ખોડિયારના ચરણોમાં પ્રાર્થના કરીએ કે માતાજી પૂરા પરિવારને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, પરિવારની જે પણ કાંઈ મનોકામના હોય માતાજી તમામ પૂરી પૂર્ણ કરે, પરિવારના ધંધા રોજગારમાં ઉત્તરોત્તર પ્રગતિ આપે અને પૂરા પરિવારને માં ખોડિયાર આજના દિવસે અપાર શક્તિ પ્રદાન કરે કે આ પરિવાર સેવાના આવા જ અવિરત કાર્યો વધુ ને વધુ કરતો રહે. તો દોસ્તો, આજનું ભોજન આ પરિવાર તરફથી છે ને ભોજનમાં બે સબ્જી છે, પંજાબી અને બટેકાનું શાક છે, રોટલી છે, મિક્સ ભજીયા છે, ગુલાબજાંબુ છે, લચકો છે, જીરા રાઈસ, દાળ ફ્રાય, સલાડ, પાપડ અને છાશ. દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા 12 વર્ષથી કાર્યરત છે. ત્યારે આ સંસ્થાને સમાજના સાથ અને સહકારની ખૂબ જ જરૂર હોય ત્યારે આ વિડીયોના માધ્યમથી અમે આપને આમંત્રણ પાઠવીએ છીએ કે આપ અમારી સંસ્થાની મુલાકાત લેવા માટે એક વખત અવશ્ય પધારો. દોસ્તો, સંસ્થા જે એક્ટિવિટી કરી રહી છે ઓલ ઓવર ઇન્ડિયામાં કે પૂરા વર્લ્ડમાં, લગભગ મોરબીમાં જે અંધજનો માટે કાર્ય થઈ રહ્યું છે એ કોઈ નથી કરતું. દોસ્તો, અંધ લોકોને ભણવા માટેની ઘણી બધી અઢળક સંસ્થાઓ છે ગુજરાતભરમાં ને ભારતભરમાં, પણ એ એના એજ્યુકેશન માટે સીમિત હોય છે. એજ્યુકેશન પૂરું થયા પછી એનું શું એ કોઈ નથી વિચારતું. જે વિચાર આપણી સંસ્થા કરે છે, આપણું મોરબી ઔદ્યોગિક સિટી છે એટલે આપણે મોરબીની પસંદગી કરી. મોરબીની અલગ અલગ ફેક્ટરીઓમાં આપણે એવા કામ શોધીએ છીએ કે જે અંધ વ્યક્તિ નોર્મલ વ્યક્તિની સાથે રહી અને આસાનીથી કરી શકે. આપણે અંધજનોને રોજગાર પ્રદાન કરીએ છીએ. સંસ્થા તરફથી તેમને ખાવું, પીવું, રહેવું, કંપની પર લેવા મૂકવાની વ્યવસ્થા, શક્ય હોય તેટલી મેડિકલ ટ્રીટમેન્ટ આપીએ છીએ. ત્યારબાદ તેમના લગ્ન કરાવી આપીએ છીએ. લગ્ન કર્યા પછી રહેવા માટે એક રૂમ, રસોડું, સંડાસ બાથરૂમનો ફ્લેટ આપીએ છીએ. આ તમામ સુવિધા અંધ લાભાર્થીને નિઃશુલ્ક આપવામાં આવે છે. સંસ્થા એમની પાસેથી એક પણ પ્રકારનો કોઈ ચાર્જ લેતી નથી. એ જે કાંઈ પણ કમાય છે, એમની જે કાંઈ પણ ઇન્કમ છે એ એમની પોતાની છે, એમની પાસે સંસ્થા કાંઈ પણ લેતી નથી. તો મોરબીના આંગણે સેવાનો આવો અવિરત યજ્ઞ ચાલી રહ્યો હોય ત્યારે અમે આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને અપીલ કરીએ છીએ કે આપ એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારો. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર રાષ્ટ્રીય સેવા મંડળ મોરબી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 1. અમારું બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની ઓપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમરતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 2, જેનું હાલ નિર્માણ કાર્ય ચાલુ છે. તો દોસ્તો, એમાં પણ સંસ્થાને સમાજના સાથ અને સહકારની ખૂબ જ જરૂર છે. ત્યારે ફરી ફરી વિડીયોના માધ્યમથી આપ સર્વેને અપીલ કરીએ છીએ કે અંધજનોના વિકાસ અર્થે આપ પણ આપનું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી સેવાના આ અવિરત કાર્યમાં આપ પણ જોડાવ અને અંધજનોના વિકાસ અર્થે આપ પણ આપની સહયોગ આપો એવી જ પ્રાર્થના. તો દોસ્તો, આજના દિવસે આ પૂરો પરિવાર જ્યારે સંસ્થામાં પધાર્યો છે ત્યારે સંસ્થા પરિવાર વતી પૂરા પરિવારનો હૃદયથી આભાર માનીએ છીએ. તો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો અમારી યુટ્યુબ ચેનલ PPSK મોરબીને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવો કે સંસ્થા જે એક્ટિવિટી કરી રહી છે એ આપને કેવી લાગે છે. અમારી આ માહિતીને મોરબીના જન જન સુધી અને ઘર ઘર સુધી પહોંચાડવામાં અમારી મદદ કરો. તો ફરી મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી કેમેરામેન રવિભાઈ મકવાણા સાથે મને મયુર ગજેરાને રજા આપશો. આભાર, ધન્યવાદ.
આવશે, તમે પેલા એકવાર કટિંગ કરી નાખો, પછી કરી નાખો.
હેપી બર્થડે ખોડિયારમાં.
મૂક દે ડીશમાં ભાઈ.
એ હમણાં એનો કુણાલ. હવે હમણાં એનો સ્ટાફ જ કરી નાખશે એ.